સંજેલી તાલુકામાંથી એક વિચિત્ર બનાવ સામે આવ્યો છે, જેમાં હિરોલા ગામના એક યુવકે તેના જ ગામની એક 15 વર્ષીય સગીરાને પ્રેમના પાઠ ભણાવી ભગાડી લઈ ગયો હતો. જે બાદ ભોગ બનનાર દીકરીના પિતાએ સંજેલી police મથકે ફરિયાદ નોંધાવી હતી અને ત્યારબાદ સંજેલી પોલીસે આ બંને પ્રેમી પંખીડાને ઝડપી લાવ્યા હતા અને આ જે ભોગ બનનાર પીડિતા હતી, જે દીકરી હતી, તેને લોકઅપની બહાર બેસાડી હતી. જ્યારે અપહરણ કરીને લઈ ગયેલા આ યુવકને લોકઅપમાં પૂરી નાખવામાં આવ્યો હતો, પરંતુ રાત્રે ચોરી છુપેથી આ જે તરુણી હતી, જે દીકરી હતી સગીર વયની, તેને લોકઅપની ચાવી વડે આ લોકઅપમાં બંધ પડેલા તેના પ્રેમીને તાળું ખોલી ત્યાંથી ભગાડી લઈ જતા આ ચકચારી બનાવમાં પોલીસે હવે તપાસનો ધમધમાટ આરંભ કર્યો છે. આપણે જણાવી દઈએ કે આ સંજેલી તાલુકાના હિરોલા ગામનો ચિરાગ કુમેશ સંગાડા આ યુવકે તેના જ ગામની એક સગીરાને પ્રેમના પાઠ ભણાવી ભગાડી લઈ ગયો હતો અને ત્યારબાદ પોલીસના હાથે ઝડપાઈ જતા બંનેને police સ્ટેશન લાવવામાં આવ્યા હતા. જ્યારે રાત્રિના સમયે આ તકનો લાભ લઈને આ સગીર વયની યુવતીએ તેના પ્રેમીને લોકઅપમાંથી બહાર કાઢી બંને જણા ભાગી જતા હવે પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. સ્વાભાવિક છે, કારણ કે police સ્ટેશનમાંથી જો પ્રેમી પંખીડા જતા રહેતા હોય અથવા તો આરોપી જતો રહેતો હોય તો જવાબદારો સામે કાર્યવાહી થવી જોઈએ. આપણે જણાવી દઈએ કે આ યુવકને આજે કોર્ટમાં રજૂ કરવાનો હતો, પરંતુ હવે બંને ભાગી ગયા છે એટલે પોલીસે આ બંને જણાને ફરીથી પકડવા માટેનો તપાસનો ધમધમાટ આરંભ કર્યો છે. ત્યારે આ ઘટનાની ગંભીરતાને લઈ દાહોદ એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાએ એલસીબી એસઓજીની ટીમને સક્રિય કર્યા છે. તેમના કોલ ડિટેલ્સને લઈને તમામ જે એક્ટિવિટી છે તેના પર પણ નજર રાખવામાં આવી રહી છે. તેને અન્ય કોઈ જણાએ મદદ કરી છે કે શું, આ તમામ હવે તપાસનો દોર બની ગયો છે, તપાસનો ધમધમાટ બની ગયો છે. હવે આગામી સમયમાં આ બંને પ્રેમી પંખીડા જ્યારે પકડાશે ત્યારે કેવા પ્રકારનો ગુનો દાખલ થાય છે, સાથે સાથે આ police સ્ટેશનમાંથી આ આરોપી ભાગી જાય અને તેની પ્રેમ સગીર વયની યુવતી પણ ભાગી જાય તો ત્યાં ફરજ પર હાજર police કર્મીઓ સામે કેવા પ્રકારની કાર્યવાહી થાય છે તે હવે જોવું રહ્યું. ધન્યવાદ.